નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું
કેન્દ્ર સરકારે RAWના નવા ચીફ તરીકે ઓપરેશન સિંદૂર, બાલાકોટમાં શાનદાર ભૂમિકા ભજવનાર પરાગ જૈનની નિયુક્તિ કરી છે. તેઓ 1 જુલાઈથી કાર્યભાર સંભાળશે. પરાગ જૈન પંજાબ કેડરના 1989ની બેચના સિનિયર આઈપીએસ અધિકારી, એવિએશન રિસર્ચ સેન્ટરના વડા તરીકે ફરજ બજાવતા અને ઓપરેશન સિંદૂરના વ્યૂહકારોમાં એક પરાગ જૈન ગુપ્તચર એજન્સીમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ RAWના નવા વડા બનશે. તેઓ હાલના RAW chief રવિ સિંહાનું સ્થાન લેશે. સિંહા 30 જૂને નિવૃત્ત થઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર સમીપે આવેલા મંસૂરપુર જિલ્લાના નાવલા ગામના રહીશ અને કાનપુરમાં આરટીઆઈમાં જોબ કરેલા પિતા વિરેન્દ્ર જૈનના પુત્ર પરાગ જૈન RAWમાં પાકિસ્તાન ડેસ્કનું નેતૃત્વ કર્યું છે. પાડોશી દેશોના મામલામાં નિષ્ણાત જૈન પંજાબના આતંકવાદ નાબૂદ કરવા અને કલમ 370 દૂર કરવા દરમિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પરાગ જૈન હાલમાં RAWના બીજા સૌથી વરિષ્ઠ અધિકારી છે. એઆરસી ઓપરેશન સિંદૂરમાંથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે જાણીતું છે. પંજાબના ભૂતપૂર્વ ડીજીપી સુરેશ અરેરા કહે છે કે તેમની છબી એક પ્રાથમિક અધિકારીની રહી છે. જ્યારે તેઓ લુધિયાણામાં ડીઆઈજી રેન્જ તરીકે પોસ્ટેડ હતા, ત્યારે તેઓ ચંદીગઢમાં તેમના ઘરેથી ખાંડ, ચાની પત્તી અને કઠોળ લઈ જતા હતા. તેમના પત્ની સીમા જૈન એક આઈપીએસ અધિકારી છે. હાલ તેઓ કેન્દ્રમાં સેક્રેટરી ફાઇનાન્સ સ્પેસના પદ પર છે. પરાગ જૈનની દેશની મહત્વપૂર્ણ ગુપ્તચર એજન્સીમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ RAWના નવા વડા બનતા જ જૈન સમાજમાં ગર્વની લાગણી છવાઈ છે.